આપણે પૈસા ખૂબ કમાવા જોઈએ, પૈસા જોઈએ આપણે કઈ ये सब માયા હે ઇસકા ક્યા કરે એમ નો હાલે. આ બધા બિલ ભરવા પડે કાલે પાછા. તમારી તાકાત હોય એટલા કમાઈ જો. તમે તમારે ઘણા તમને કહે હું પૈસા વાહે દોડ્યું છું, આમ પગમાં પગ ચડાવીને આડો પીડ્યો પીડ્યો કયો પૈસા વાહે હું દોડ્યા છો, મોજ કરાય, હવે પૈસા વાહે મરી જાહો. ઈ બપોર પછી હું કે ખબર બે હજાર પડ્યા છે, ના ના મોજ કરી લે ને, તાકાત હોય એટલા કમાઈજો તમ તમારે. આપણે ત્યાં શ્રી સૂક્ત ગવાણા છે. શ્રી એટલે લક્ષ્મી. જો ખરાબ હોય તો શાસ્ત્રોમાં એના ગુણગાન ન ગવાય. આપણે ત્યાં ધન કમાવવું પણ પાછું રાષ્ટ્રને અને ગામને જરૂર પડે. હું તો કહું ગામો ગામ યુવાનો એક ટ્રેન બનાવો. હું કોઈ આ મને આમ સનાતની સાહિત્યકાર તરીકે હું આ વાત કરું છું. ટ્રેન બનાવો, પાંચ દસ જુવાનડા એવા, તમે એકાદું હાર્મોનિયમ લઈ લ્યો, બે તબલા લઈ લ્યો અને ધૂન ગાઓ. હાજે હનુમાન ચાલીસા કરો ભેળા થઈને. જોજો કોઈ વ્યસન કરવાનું મન થાય મને કહેજો, લૂડો રમવાનું મન થાય મને કહેજો. બસ ભેગું ભેગું થવાનું યુવાનોને. અને ટ્રેન બનાવો. કાફે હોય તો ત્યાં જઈને ધૂન કરો. અમુક ક્યાંક ક્યાંક જુવાનડા એવું કરે છે ત્યાં જઈને, બસ બીજું કાંઈ નહીં, આત્મહત્યા નહીં કરે કોઈ યુવાન. હું તમે અને એટલી મિત્રતા થઈ જાય, આધ્યાત્મિકતાની જે તાકાત છે કે કોઈ પણ એવી ઘટના બનવાની છે એકાબીજા યુવાનને કહી દે કે મારે આમ થયું છે ને હવે જીવાય એમ નથી, વીહ માંથી એકાદો માર્ગ કાઢે એવો હોય કે ન હોય. આવું કરો, ઝાડવા વાવવા અને એવા ખુમારી વાળા ગામ તૈયાર કરો. ખોટી રીતે કોઈની તાકાત નથી ગમે એવડા માણસની ગામ ઉપર કાંઈ કરી શકે, ખોટો દબાવી શકે. આવું તમે એક ટ્રેન ઊભો કરો ભલા માણસ, અને એ કરવા જેવું ગામડા જ. અને વર્લ્ડના નામ થાય એવી વસ્તુ કાંઈ પણ ઘટનાઓ છે એ ગામડા જ કરી શકશે. શહેરને વંદન છે, શહેરમાં જતા ધંધાર્થીઓને વંદન છે, સારું કામ કરે છે, શહેરમાં કમાય છે ને બધું થાય ત્યાંથી આપણે સંપત્તિ આવે છે. ગામડાઓમાં મંદિર બનાવે છે ઘણા, ગામડામાં સરોવર, દાખલા તરીકે લાલજીભાઈ ને અણગણ પરિવાર એમણે આ બનાવ્યું છે, તો એ મૂળ તો શહેરમાં કમાણા ત્યારે ને, પણ મૂળ ગામડા છે, મૂળ ગામડા છે કે દુનિયાના પડની માથે નામ કાઢે એવા મહાન કોઈ વ્યક્તિ થયા હોય તો એ ગામડામાં થયા છે. તો એ પરંપરા સાથે દુહાસનથી શરૂઆત કરું છું એટલા માટે તોય ધકમાર ધડ અબ તણા શિર ઓઠણા અનમાં ખોડિયાર ને હેમાળાનો ગળે હાર.
પણ શેષ નાગના માતાજીના પગે હાકલા, એ મારી શક્તિ સજે શણગાર, સજે શણગાર. આહા, પણ છે દાતાર સભા, છે દાતાર સ્વભાવ એથી ઓલા મેને હવ ચાહે મલક, બાકી દરિયા ને કોઈ આવ એ એમ નો કે નટવર જેઠવા. આહા, હવે હા, આ ફોટો ફોટો. અરે ઘામા મામા ગુરુ ગમા ખમા મામા જાંડર ઠમા ખમા મામા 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 જગ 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 મગાટ પગ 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 તૈત તક નો તમ પગ જગ નિનાદ લલિત નાદ લાવે. લત બત રત બૂથલીન પત પત પ્રિય સત પ્રવીણ ગત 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 શેષ કી મુદિત નવીન જાતે. હર હર ગજ ગેર ગેર વિકસત સુર બેર બેર પર ગટ ગટ ફેર ફેર નટવર નાચે. આહા.
આયા જીવતરની જે વાતો છે, જીવન ઘડતરની વાતો છે, એ લોક સાહિત્યના ડાયરામાં કરવાની છે. હું કાયમ મારા પ્રોગ્રામમાં કહું છું, એવો ક્યારેક સમય આવશે તો સ્ટેજથી નીચે ઉતરી જવાની તૈયારી રાખશું, પણ બોલવામાં મારા સ્તરમાં કોઈ દી નીચે નહીં ઉતરી, તમને ગેરંટી આપી છે. ભલા માણસ, બોલ બોલ અમોલ હે, બિન તોલે મત બોલ. શબ્દ સંભાલ કે બોલીએ, શબ્દ કો હાથ ન પાવે, એક શબ્દ હે ઔષધિ ઓર એક શબ્દ હે ઘાવ. એમ શબ્દની જે તાકાત છે, જીવન જીવતાની વાતો છે. એક માણસ ગામડેથી શહેરમાં ગયો જાતો હતો, એના ભાઈબંધે કીધું કે મારા હાટુ એક હારો અરીસો લેતો આવજે, આભલું લેતો આવજે, હારો કાચ લેતો આવજે, મોઢા જોવાનો, મોઢું સારું જોવાય એવો. કે તું જાશો ને ગામમાં બહુ સારા અરીસા મળે મેં એવું સાંભળ્યું. ઓલો કે લેતો આવીશ. વળતા પાછો આવ્યો અને એને ઘરે ગયો, મારી વસ્તુ લઈ આવ્યો તો કે આવી ગઈ, કાંઈ ઘટે નહીં, હાલે. એ હાથમાં દીધી તો રામાયણ હતી, રામાયણ હતી. અરે ભાઈ, મેં અરીસો મંગાવ્યો હતો, મોઢું સારું દેખાય, કાચ, અરીસો, આભલું, અરીસાની વાત હતી આપણે, આ તો રામાયણ છે, સારી વાત છે, પણ મેં અરીસો મંગાવ્યો હતો. તો કે ભાઈ તારે હું જોવું તું અરીસામાં? કે મોઢું દેખાય ને સારું. કે અરીસામાં ખાલી તારું મોઢું દેખાય, આ વાંચીએ આમાં તારું આખું જીવન દેખાય. ભલા માણસ, કે જીવન કેમ જીવાય? દીકરીઓને દુઃખ પડે એટલે જાનકીને વાંચી લઈએ તો ખબર પડે કે આવા આપણી માંથી ક્યાં પડ્યા છે હજી. અભિમાન આવી જાય તો રાવણને વાંચે તો ખબર પડે કે ઓહો હો, આવું તો આપણી પાસે કાંઈ છે જ નહીં. આ તો મહાસત્તા કહેવાતી દુનિયાની હો. ઇન્દ્રને ભાગી જવું પડે. લંકા કોટ બંકા અટંકા અને શંકા કો દામકા દમંકા, જૈસે દુર્ગ કા ચમંકા હૈ લગત તમાશા, મોદ રાવણ કા વાસા, જહાં ઘુઘર ઘમંકા ધીર રંભન ધમંકા હૈ, લગે શૂદ્ર હલકા શૂદ્ર વાસવ કા વાસા, જો ગહત આકાશા મની ખંભન જમંકા હૈ, નારન પનંત સુની રાવણ નિશાન ડંકા, હર જાત બંકા સો વાકા નામ લંકા હૈ. લંકાપતિ રાવણ એવો હોય, વા વાહિદા કરે, પવન પાણી ભરે, ઈ એક દી.